નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ ની અંદર મિત્રો પ્રધાનમંત્રી આવાસ યોજના બે હજાર પચીસ જેમને અરજી પ્રક્રિયા કેવી રીતે કરવું એટલે કે આવેદન કેવી રીતે કરવું જ્યાં મિત્રો ફોર્મ કેવી રીતે ભરવું એમની સંપૂર્ણ માહિતી વિડીયોના માધ્યમથી અમે આજ આપને જણાવાના છે મિત્રો પ્રધાનમંત્રી ગ્રામીણ આવાસ યોજના બે હજાર પચીસના અરજી આવેદન કેવી રીતે કરવું એમની માહિતી વિડીયોના માધ્યમથી અમે આજ આપને

સામે કંઈક આવું ફોર્મ આવી જશે જેમાં પ્રધાનમંત્રી આવાસ યોજના બે હજાર પચીસ નો આવાસ નું ફોર્મ રહેલું છે તેમજ લાભાર્થીની આગેવાનીમાં વ્યક્તિગત ઘર બાંધકામ જેમાં વૃદ્ધિ માટેનું ફોર્મ રહેલું છે મિત્રો જ્યાં અહીંયા તમારે નગરપાલિકા તેમજ જિલ્લો દાખલ કરવાનો રહેશે મિત્રો હાલ જે આપણી ડિસ્પ્લેની સામે જે ફોર્મ દેખાય છે તે નગરપાલિકા હેઠળ આવતા ગ્રામ્ય વિસ્તારો માટે જ છે એમને ખાસ નોંધ લેવી તેમના પછી મિત્રો વિસ્તારનું નામ અને વોર્ડ નંબર અહીંયા દાખલ કરવાનો રહેશે અરજદારનું નામ અને ઉંમર તેમજ જાતિ એટલે કે પુરુષ સ્ત્રી અથવા તો અન્ય જે પણ કંઈ હોય તે તેમજ અરજદારના પિતા પતિનું નામ અરજદારનો પાસપોર્ટ સાઇઝ ફોટો અહીંયા દાખલ કરવાનો રહેશે તેમના પછી મિત્રો વૈવાહિક સ્થિતિ જેમાં પર્ણિત અપરણિત અપરણિત સ્ત્રી અથવા તો વિધવા જે પણ કંઈ હોય તે અહીંયા ટાઈપ કરી દેવાનું રહેશે તેમના પછી મિત્રો અરજદાર દિવ્યાંગ હોય તો જો હોય તો હા અથવા તો ના તેમના પછી મિત્રો વ્યવસાયની વિગતો સ્વરોજગાર તેમજ નોકરિયાત નિયમિત વેતન મજૂરી અથવા તો અન્ય જે પણ કામ કરતા હોય તે સિલેક્ટ કરી લેવાનું રહેશે ધર્મ અહીંયા લખેલા છે જેમાં હિન્દુ મુસ્લિમ શીખ વગેરે જેવા ધર્મ છે અહીંયાથી તમારે કોઈ પણ એક સિલેક્ટ કરી લેવાનું રહેશે જ્ઞાતિની વાત કરીએ તો સામાન્ય એસસી એસટી ઓબીસી જે પણ કયું હોય તમારી જ્ઞાતિ

કુટુંબની કુલ વાર્ષિક આવક તેમના પછી મિત્રો અરજદાર કેટલા વર્ષોથી આ શહેર નગરમાં વસવાટ કરે છે જેમાં છેલ્લા એક વર્ષથી એક થી ત્રણ વર્ષ ત્રણ થી પાંચ અથવા તો પાંચ વર્ષથી વધુ વસવાટ કરતો હોય તે તમારે અહીંયા સિલેક્ટ કરી લેવાનું રહેશે તેમના પછી મિત્રો કુટુંબના કોઈ પણ સભ્યના નામે ભારતભરમાં કોઈ પણ જગ્યાએ પાકું મકાન ધરાવે છે જો હોય તો હા અથવા તો ના તેમના પછી મિત્રો સ્ક્રોલ કરશો એટલે નિશ્ચય જેમાં કુટુંબના સભ્યોની સંખ્યા ઉંમર સાથે જેમાં કૂપન પ્રમાણે જેટલા કુટુંબના સભ્યના નામ હોય તે અહીંયા દાખલ કરવાના રહેશે જેમાં નામ કુટુંબના સભ્યો અરજદાર સાથેનો સંબંધ જાતિ ઉંમર ચૂંટણી કાર્ડ અથવા તો આધાર કાર્ડ નંબર અહીંયા દાખલ કરી દેવાના રહેશે તેમના પછી મિત્રો વાત કરીએ કે કુટુંબ બીપીએલ કાર્ડ ધરાવે છે જો હોય તો અહીંયા નીચે તમારે બીપીએલ કાર્ડ નંબર દાખલ કરવાના રહેશે તેમના પછી મિત્રો બીએલસી ઘટક હેઠળ લાભ લેવા માટેની વિગતો જેમાં પહેલું છે કે પોતાની માલિકીની જમીન પર 30 ચોરસ મીટર સુધીનું નવું બાંધકામ બીજું રહેલું છે કે હયાત આવાસના કાર્પેટ વિસ્તારમાં 30 ચોરસ મીટર સુધીનું તેમજ મિત્રો લાભાર્થી પોતાની માલિકીની જમીન પર 30 ચોરસ મીટર સુધીનું નવું બાંધકામ કરવા ઈચ્છુક હોય તો નીચે મુજબના દસ્તાવેજો રજૂ કરવાના રહેશે કયા કયા ડોક્યુમેન્ટ રજૂ કરવાના રહેશે એમના વિશે થોડી માહિતી જાણીએ

આટલા ડોક્યુમેન્ટ્સ અરજદારે રજૂ કરવાના રહેશે તેમના પછી મિત્રો લાભાર્થી રિપેરિંગ કામ માટે ઈચ્છુક હોય તો તેમને શું શું કરવાનું રહેશે તો મિત્રો ઘરનો પ્રકાર જેમાં કાચું મકાન છે અર્ધ પાકું છે તેમજ પાકું ઘર રહેલું છે તે જે હોય તે અહીંયા તમારે સિલેક્ટ કરી લેવાનું રહેશે તેમજ મિત્રો રસોડા સિવાય મકાન ઓરડામાંઓની સંખ્યા ઘરનો હાયાત કાર્પેટ એરિયા આયાતગરમાં કયા પ્રકારનો વધારો કરવા માગો છો એટલે કે એક રૂમ અથવા તો રસોડું બાથરૂમ સંડાસ અથવા તો આ પૈકી કોઈપણનું જોડાણ તેમજ મિત્રો આમાં ડોક્યુમેન્ટ કયા કયા રજૂ કરવાના રહેશે તો મિત્રો જમીનની માલિકીનો પુરાવો આમાં પણ લાભાર્થી કુટુંબના સભ્યોની વાર્ષિક આવકનો જે તે રહેઠાણ વિસ્તારનો મામલતદારનો દાખલો લાભાર્થીના કુટુંબના કોઈપણ સભ્યના ભારતભરમાં પાકું મકાન ન ધરાવતો હોવાનું નોટરાઈઝ સોગંદનામું તેમજ આધાર કાર્ડની નકલ તેમજ મતદાન કાર્ડની નકલ બેંક ખાતાની પાસબુક બેંક સ્ટેટમેન્ટ અથવા તો રદ થયેલ આમાંથી ડોક્યુમેન્ટ આપે રજૂ કરી દેવાના રહેશે પછી મિત્રો વાત કરીએ તો આમાં અરજદારની બેંક ડિટેલની માહિતી રહેલી છે જેમાં અરજદારના બેંક ખાતાની વિગતો અહીંયા દાખલ કરવાની રહેશે ખાતા નંબર તેમજ બેંકનું નામ થતા શાખા બેંકનો આઈએફસી કોડ દાખલ કરવાનો રહેશે અને મિત્રો છેલ્લે રહેલી છે બાહેધરી પત્રક ભરેલ છે આ ઘટક હેઠળ મળનાર સરકારી સહાય અને તેમની શરતોની મને પૂરેપૂરી સમજણ આપવામાં આવેલ છે અને તે શરતો સંપૂર્ણપણે મને બંધન કરતા રહેશે વધુમાં આવાસની બાંધકામ માટેની કામગીરી માટે સરકારશ્રીના મળવાપાત્ર સહાયની રકમ ઉપરાંત જે રકમ જોડવાની થશે તો તે રકમ ઉમેરી આવાસ બાંધકામની કામગીરી પૂર્ણ કરવાની હું ખાતરી સાથે બાહેધરી આપું છું તેમજ મિત્રો આવાસ બાંધકામની કામગીરી નવ માસની અંદર એટલે કે નવ મહિનાની અંદર તમારે પૂર્ણ કરવાની હોય છે તે બાબતની મને જાણ કરવામાં આવેલ છે અને બાંધકામ કામગીરી સંપૂર્ણપણે નવ માસની અંદર પૂર્ણ કરવાની હું ખાતરી બાહેધરી આપું છું તેમજ મિત્રો અહીંયા લાભાર્થીનું સિગ્નેચર અને અંગૂઠો મારવાનું રહેશે તેમજ પ્રતિનિધિનું નામ અહીંયા આવશે તેમજ અહીંયા તેમની સાઇન આવશે તેમના પછી મિત્રો સ્ક્રોલ કરશો તો કચેરીના ઉપયોગ માટેનું છે અહીંયા તમારે કોઈ પણ વસ્તુ કરવાની છે નહીં તેમજ મિત્રો નગરપાલિકાના પ્રતિનિધિનું નામ તેમની સહી અને નોંધ કે જ્યાં મિત્રો જો તમારી અરજી મંજૂર કરવામાં આવશે તો મંજૂર અથવા તો મંજૂર કરવામાં આવશે તો નામ મંજૂર અથવા તો પરત મોકલવામાં આવશે તો પરત એવું લખેલું આવી જશે તો મિત્રો બસ આજ જતી પ્રધાનમંત્રી આવાસ યોજના બે હજાર પચ્ચીસ કે જેમનું ફોર્મ કેવી રીતે ભરવું એમની સંપૂર્ણ માહિતી કયા કયા ડોક્યુમેન્ટ જોઈશે અને મિત્રો આ પ્રધાનમંત્રી આવાસ યોજના જે નગરપાલિકા હેઠળ આવતા ગામો માટેની સંપૂર્ણ માહિતી જેમને મળશે રૂપિયા એક લાખના બ્યાસી હજારની સરકારશ્રી દ્વારા સહાય મકાન બાંધકામ માટે